નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આપણા સોળ સંસ્કારોમાં તેરમો સંસ્કાર એટલે વિવાહ. લગ્ન એ પણ એક સંસ્કાર છે. એ આપણી પ્રાચીન ઋષિ મુનિઓએ આપેલી આપને એક વિધિ છે, એના વિધાન છે. અને આજે પણ સમગ્ર દેશમાં ખાસ કરીને જે લગ્નના જે પુરુષાર્થ છે, એ લગ્નનો પુરુષાર્થ આજે પણ આપણા દેશમાં ટકી રહ્યો છે. અને જ્યારે લગ્નની વાત આવે ત્યારે આપણા લગ્ન ગીતો, એ લગ્ન ગીતો કંકુ ને ચોખા જેવા લગ્ન ગીતો આપને જણાવતા મને આ એ પણ ખુશી થશે કે સૌથી પહેલું લગ્ન ગીત, સૌથી પહેલું લગ્ન ગીત કયું હશે? ભગવાન શ્રી કૃષ્ણ એમના પુત્ર અનિરુદ્ધ, અનિરુદ્ધને ઓખા, જેને આપણે ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચીએ, એટલે કે ઉષા, એને અનિરુદ્ધને જોયા નહોતા, એને માત્ર સ્વપ્નમાં જ જોયા હતા. અને એ ઉષા એટલે કે ઓખા જે એમને જે એને જોયા સપનામાં ને પછી એને વર્ણન કરતા કરતા જે ગીતો એમના મુખેથી નીકળ્યા, એ ગીતો આપણી ધીમે ધીમે તબક્કાવાર આપણા દાદીમાં, એના પરદાદીમાં, પછી એ એ એ રીતે આજે આપણા બહેનો એમના સુધી આ ગીતો પહોંચ્યા. અને આજે લગ્ન ગીત આજે પણ એટલા જ શાશ્વત છે. અને ખાસ આપણા લગ્ન ગીતોમાં દરેક વિધિ વિધાન ટોટલ એકત્રીસ, આપને જાણીને આનંદ થશે કે એકત્રીસ તબક્કા લગ્નના હોય છે. અને એ કંકોત્રી લખવાથી માંડી અને કન્યા વિદાય સુધીના વિધિ વિધાન હોય છે. અને આ દરેક વિધિ વિધાનના ગીતો પણ હોય છે. અને એ દરેક ગીતમાં ક્યાંક માર્ગદર્શન, ક્યાંક ઉપદેશ, ક્યાંક આદેશ હોય છે. અને એક દીકરી જ્યારે વિદાય લેતી હોય ત્યારે એના એને જેમ સંસ્કૃતના આપણા જે શ્લોક છે એને કાનમાં મંત્રો બોલવામાં આવે, તો આપણી પાસે એવા પણ લગ્ન ગીતો છે. આવો સરસ આપણો વારસો અને આવી સરસ મજાની આપણી સંસ્કૃતિ એને ઉજાગર કરવા ઘણા સમયથી, એટલે કે ઓગણીસો ને ત્રેસઠ પછી ભારત વિકાસ પરિષદ એ એક સુપેરે કામ કરી રહ્યું છે. અને આજે રાજકોટમાં, એટલે કે આગામી રવિવારે સૌરાષ્ટ્ર કચ્છ લેવલની, સૌરાષ્ટ્ર કચ્છ કક્ષાની બહેનો માટે લગ્નગીત સ્પર્ધા રાખવામાં આવી છે. આ લગ્નગીત સ્પર્ધા ખરેખર શું છે, કેવી રીતે યોજાવાની છે, એમાં કયા કયા બહેનો ભાગ લેવાના છે, એ સમગ્ર આયોજન વિશે આજે માહિતી આપવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતના મહિલા સહભાગિતા શોભનાબેન ભાડલિયા અને કીર્તિબેન. આ બંને બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. શોભનાબેન, મને ખૂબ જ આનંદ થયો કે લગ્ન ગીત સ્પર્ધા ઘણા વખત પહેલા યુવક જે મહોત્સવ થતો થાય છે હજી એમાં થતી હોય છે અને ધીમે ધીમે એમાં પણ સ્પર્ધકો ઘટતા ગયા. મેં જોયું છે કે એક સમય એવો હતો કે લગ્ન ગીતમાં ગાવાવાળા અને વગાડવાવાળા ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લેતા, પણ હવે એ મોટાભાગે આલ્બમ આવી ગયા છે, ક્યાંક રેકોર્ડિંગ આવી ગયું છે. તો એ ગાળામાં, એ સમયમાં આપના સંસ્થા છે એના દ્વારા જે આ લગ્નગીત સ્પર્ધા છે એ ખરેખર ખૂબ જ જરૂરી છે અને ખાસ આપની આપના દ્વારા જે લગ્નગીત સ્પર્ધા યોજાવાની છે એમાં વિવિધ વિધિ વિધાન પ્રમાણે ગીતોનું આયોજન છે, તો એ આખી વિગત અમારા દર્શકોને.
નમસ્કાર, હું શોભના ભાડલિયા, ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતની સહભાગિતા, મહિલા સહભાગિતા, અને બેન મારી સાથે છે કીર્તિબેન કક્કડ, એ પણ મારી સાથે જ આમાં કામ કરે છે. અને આ શાખા છે એ છેલ્લા દસ વર્ષથી આ લગ્ન ગીતનું આયોજન કરે છે. અને આ લગ્ન ગીતમાં એકત્રીસ જે આપણે વિધિ વિધાન, લગ્ન બે રીતે થાય, એક બ્રાહ્મણો દ્વારા વૈદિક વિધાન દ્વારા શ્લોક દ્વારા, અને એક બહેનો દ્વારા એટલે લૌકિક.
અચ્છા, લૌકિક.
એટલે લૌકિકમાં બહેનો દ્વારા જે વિધિ પ્રમાણેના થાય છે ને એ પ્રમાણેના લગ્ન હોય છે.
હમ હમ
આ વિધિઓ જે છે ને એ વિધિઓ કંકોત્રી લખવાથી માંડીને કન્યા વિદાય સુધીની જે વિધિઓ છે એમાં કંઈક ને કંઈક આપણા વડીલોએ આપણને તથ્ય મૂકેલું છે.
માંડીને
અને અત્યારે આ તથ્યનો હાસ થતો જાય છે.
બહુ સાચું. હમ
અત્યારે પેલા વાના રસમ તો હતી જ, અને અત્યારે વાના રસમ તો થઈ જ, પણ પહેલા એવું હતું કે વાના રસમમાં આપણા પાડોશી આપણને બધી હેલ્પ કરતા હતા.
હમ
અને અત્યારે એવું છે કે આપણે ભાડે લઈ આવીએ છીએ, અને ભાડે લઈ આવીએ છીએ એટલે ક્યાંક આપણે ત્રુટિ આવી ગઈ છે, ભાડાને પૈસા ચૂકવીએ છીએ.
હમ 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 હમ
અને ઓલું તો આપણને પાડોશી અથવા તો આજુબાજુમાંથી પાટલા વેલણ ને બધું આપણે લઈ આવતા તો મન મોટું રહેતું હતું.
હમ હમ એકબીજા હમ હમ
તે ભાડે થઈ ગયું એટલે મન થોડુંક સાંકડું થઈ ગયું.
ના,
અને પેલાના ફળિયા મોટા હતા, મકાન મોટા હતા, અત્યારે મકાન નાના થઈ ગયા.
હા,
એમ એમ બધી વિધિઓમાં પણ થોડોક હાસ થતો ગયો.
હમ
એટલે આપણા વડીલોએ જે વિધિમાં છે એ કોઈ ને કોઈ વિધિમાં પાછળનું કંઈક ને કંઈક કારણ હોય છે.
હમ હા,
ધારો કે કંસાર છે, તો કંસારની અંદર ચોખા, ઘી અને ગોળ અથવા તો સાકર, એ ત્રણેય ભેગું થઈને સરસ મજાની એક વાનગી બને છે, કંસાર બને છે.
ગોળ, હમ સાકર
તો ગીતો દ્વારા એમ થાય છે કે કંસાર કેવો ગયડો લાગે રે, કંસાર દ્વારા સંસાર ગયડો કરવાની વાત છે કે જેના લગ્ન થાય છે એને સંસાર ગયડો રાખે છે.
લાગે રે, વાહ.
અને એ ઉપરાંત આપણે જે બીજી એક વિધિ છે, આપણે જ્યારે આપણે ફેરા પતી જાય છે પછી સુહાગ આપવાનું હોય છે, સુહાગ, તો એમાં એમના કન્યાના કાનમાં જઈને કહેવામાં આવે છે કે તને શંકર પાર્વતી જેવું સૌભાગ્ય પ્રાપ્ત થાય, રામ સીતા જેવું સૌભાગ્ય પ્રાપ્ત થાય, તો આવું કહેવામાં આવે છે.
હમ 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 હા, મંત્રો બોલે. હમ હમ
તો એના દ્વારા જ કે ભાઈ રામાયણમાં છે, કે જેવું શંકર પાર્વતીનું સૌભાગ્ય એવું સૌભાગ્ય તમને મળે. આપણે અત્યારે બહેનો છે એ બધા સારું જ કરે છે કે જે ગીત હમણાં પ્રખ્યાત થયું છે કે મિથિલા મેં કણકણ ખીલા, જમાઈ રાજા રામ મિલા, તો એ ગીત સારું છે ના નહીં, પણ જો જમાઈ રાજા રામ જોતો હોય તો આપણે જનક બનવું પડે ને આપણી દીકરીને સીતા બનાવવી પડે.
હમ હમ પેલા પડે. વાહ.
રામાયણની અંદર એવું છે કે ભાઈ જ્યારે સીતાવનમાં ગયા હતા ને ત્યારે ક્યારેય દશરથ રાજા એમને કન્યાદાન આપી દીધું, પછી ક્યારેય એનો ઉલ્લેખ નથી કે રાજા એમના ઘરે આવ્યા, એમના ઘરે કઈ ચંચુપાત કર્યો, એના સંસારની અંદર એવું કઈ નથી.
હમ હમ હમ
ચૌદ વર્ષ જે સીતાજી છે એ સરસ રીતે મિથિલામાં ઉછરેલા હતા અને છતાં એમને ચૌદ વર્ષ છે એ ત્યાં એમને રામની સાથે ગાળો પડ્યો.
હમ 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 એ વનમાં
તો ક્યારેય જનક રાજાએ પોતાએ એવું કીધું નથી કે મારી દીકરી આટલી સરસ ઉછરેલી છે તો મારી દીકરીને આવું દુઃખ કેમ?
મારી દીકરી. હા.
તો અત્યારની જે પેઢી છે તો એમને તો આપણે તો અત્યારે તો એવું છે કે દીકરી સાસરે જાય એટલે એક દિવસ ફોન ન કરે ત્યાં તો એમ થાય કે ઓહો, દીકરીનો ફોન નથી આવ્યો.
હા.
એટલે
ના, બહુ જ શોભનાબેન, આપે જે વાત કરી અ, ભગવાન શ્રી રામ, સીતા, શિવ પાર્વતી એ આપણા અ, એક અ, આદર્શ યુગલો છે, જે જેમાંથી આપણે ઘણું બધું ખાસ કરીને અ, જે દીકરી છે એને અ, એક અ, શીખવાનું મળે છે અને બંને પરિવારને ટૂંકમાં. એટલે એ જે એ બધી જે વાત છે એ ક્યાંક ને ક્યાંક લગ્ન ગીતમાં છે. અને દાખલા તરીકે અ, હસ્તમેળાપ છે, તો આપણે અ, હસ્તમેળાપ વખતે અ, જે ગીતો ગવાતા હોય છે કે અ, ઇન્દ્ર ઇન્દ્રાણીના હાથ મળ્યા, બરાબર ને? તો એ કેટલું સરસ ઉદાહરણ છે કે જાણે શિવ શંકર ને પાર્વતી મળ્યા. તો આ બધી જે ગીતો છે એ ખરેખર જો એના શબ્દોને એને ખરેખર એક મનોરંજન તરીકે નહીં પણ એને એક આત્મસાત કરવામાં આવે તો ખરેખર જે આપણા સંસ્કૃતના જે આપણા મંત્રો છે લગ્ન ને વિધિ વિધાનના, એ મંત્રો જેટલું જ અ, એમાં કહેવામાં આવ્યું છે આપણા લગ્ન ગીતોમાં. તો બીજી કઈ કઈ એ અ, આ ટૂંકમાં આ જે સ્પર્ધા છે એમાં કેટલા બહેનો લગભગ આ- આવવાની શક્યતા છે?
એમાં અમારે દોઢસો જેટલા બહેનો આવવાના છે, દોઢસો જેટલા.
દોઢસો. વાહ, એટલે અલગ અલગ જગ્યાએથી આવ-
અને અંજાર, કચ્છ, મુંદ્રા, માણાવદર, જુનાગઢ, જેતપુર ત્યાંથી બધેથી આવશે અને ટીમ લઈને આવશે, પોતપોતાની દસ દસ બહેનોની ટીમ લઈને આવશે, સમૂહમાં ગાવાનું છે.
વાહ. વાહ. એટલે એક અ, શું વાત છે, વાહ. સમૂહમાં ગવાશે. વાહ.
અને એ પણ કોઈ જાતના ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટ વગર,
એટલે ટોટલી ભારતીય આપણા વાદ્યો.
ભારતીય ભારતીય સંસ્કૃતિને ઉપર જ આપણે આ સ્પર્ધા રાખેલી છે.
સરસ. વાહ વાહ.
અને દસ બહેનો છે. હા, એ લોકો પોતાનો ગીત અનુસાર માહોલ રાખી શકે. ધારો કે વરઘોડો હોય તો વરઘોડા માટે બીજા બહેનોને અથવા તો બાળકોને સામેલ કરી શકે ને એ પ્રમાણે વરઘોડાનો માહોલ કરીને ગીત તો બહેનો જ અને સ્પર્ધા તો ગીત ગાવાની જ છે, માહોલ તો પ્લસ પોઈન્ટમાં કરવાનો છે.
વાહ. એટલે ટૂંકમાં એવું લાગશે કે એક વર અને વધુ ખાલી હાજર નહીં હોય, બાકી આખો માહોલ છે એ લગ્નનો જ આખો માહોલ હતો.
હા,
એટલે એ પણ એક ખાસ કરીને અત્યારે જે દર્શકો જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે એમના માટે આ એક ખરેખર લાવો છે, કારણ કે લગ્ન જેવી ઇવેન્ટ છે એ, અને ખાસ કરીને કઈ રીતે પ્રાચીન આપણી જે સંસ્કૃતિ છે એ મુજબ કઈ રીતે કેવા ગીતો ગવાતા, એક કેવો માહોલ હતો એ આપને જોવા મળશે રવિવારે. કઈ જગ્યાએ છે?
રવિવારે કુવાડવા રોડ પાસે ડીમાર્ટની પાછળ અક્ષર પુરુષોત્તમ મંદિર પ્રેમવતી છે, ત્યાં રાખેલ છે.
અચ્છા, ત્યાં જ છે. અને ટાઈમ શું છે?
એમ સવારનો આઠ વાગ્યાથી શરૂઆત થશે, આઠ વાગે.
શરૂઆત થશે એટલે પછી સ્પર્ધકો જે રીતે.
હા, સ્પર્ધકો સાડા નવ થી તો સ્પર્ધા ચાલુ થઈ જશે.
એટલે ખાસ આપે જે વાત કરી કે છેક કચ્છ ને અંજાર ને બધે વિસ્તારમાંથી આવવાના, તો હું એવું માનું છું કે ત્યાંનું એક ફ્લેવર, દરેક લગ્ન ગીતની એક ફ્લેવર હોય છે, તો ત્યાંનું ફ્લેવર પણ આપને જાણવા મળશે અને ખાસ માણવા મળશે.
હા હા,
કારણ કે અમુક કોમ્યુનિટી એવી છે કે એમના જે પારંપરિક ગીતો છે એ ખરેખર સાંભળવા જેવા હોય. અને ઝવેરચંદ મેઘાણીએ તો આપને ખ્યાલ હશે કે આના માટે સંશોધન કરી ગામડે ગામડે ફરીને આ બધું એકઠું કર્યું. તો આવું કામ એક ખરેખર જ ભારત વિકાસ પરિષદ કરી રહ્યું છે અને આપ જેવા બહેનો એને પ્રોત્સાહન આપી રહ્યા છો. આપની સાથે જે કોઈ ટીમ છે આમાં જોડાયેલા એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને ખાસ આ જે લગ્નગીત સ્પર્ધા યોજાશે પછી એમાં એનાથી આગળ ક્યાંય જવાનું કે અહીં સુધી જ રહેશે એવું કાંઈ ખરું, કાંઈ આયોજન?
એવું નથી.
હમ
અહીંયા જે ટીમો આવશે ને એ ટીમોમાં પછી નંબર પણ આપવાના છે.
હમ બરાબર બરાબર બરાબર
નિર્ણાયકો છે, ત્રણ નિર્ણાયકો રહેશે અને એના સ્વરને આધારિત જ આપણે એમને નંબર આપવાના છે.
બરાબર બરાબર
પ્રાચીન સંસ્કૃતિ અનુરૂપ એને બધું ટોટલી ધ્યાનમાં રાખીને જ નંબર આપશે અને એકથી ત્રણ નંબર આપવાના છે અને શિલ્ડ પણ આપવાના છે.
એ બધું જોવામાં આવશે. સરસ
અને એકથી ત્રણ નંબર નહીં, જે શાખા ભાગ લે છે એ દરેક શાખાના બહેનોને શિલ્ડ દ્વારા અને બીજી બધી શાખાઓ દ્વારા પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
સરસ
નાની મોટી પર્સ ને એ બધું ગિફ્ટ પણ આપવાના છે.
સરસ સરસ. એટલે એમનો એક ઉત્સાહ જળવાઈ રહે, કારણ કે એ લોકોએ મહેનત તો કરી જ છે.
ઉત્સાહ જળવાઈ રહે એટલા માટે. હા.
એટલે ખૂબ સરસ આ આયોજન છે. અને ખાસ આજે તમે karuna talks સ્ટુડિયોમાં આવી અને અમારા દર્શકો સાથે વાત શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર.